એક ડિજિટલ એરેસ્ટ ના કામના આરોપી છે આ કામના જે ફરિયાદી બેન છે એ વેબ ડિઝાઇનર તરીકે કામ કરે છે અને બે હજાર બે હજાર ચોવીસના વર્ષમાં એક દિવસે એમને કોલ આવ્યો હંમેશા અને સામેવાળા એ ફેડેક્સના કર્મચારી હોવાની ઓળખ આપી અને એ ફેડેક્સવાળા કર્મચારી એમને એમ કીધું બેનને કે તમારા નામથી એક પાર્સલ મુંબઈથી ઈરાન જવા માટે મુંબઈ એરપોર્ટ પર પકડાઈ ગયેલ છે અને એમાં ત્રણસો ગ્રામનું એમડી છે અને આ પાર્સલ માટે તમારો આધાર કાર્ડ નંબર અને તમારો ફોન નંબર યુઝ કરવામાં આવ્યું છે તો તો જો જો આ આ પાર્સલ તમારું નથી પછી તમારે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ સાથે વાત કરવી પડશે આ પછી માણસે એમનો કોલ ફોરવર્ડ કરી દીધું અને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચનો ઓફિસર તરીકે વાત કરવા વાળો બીજા એક આરોપીએ બેનને કીધું કે તમારા ઘણા બધા બીજા ડોક્યુમેન્ટ્સ પણ છે જે આરબીઆઈ અને પીડી વાળા છે તો અમે લોકો તમે તમને સ્કાઈપ કોલ પર વિડીયો કોલ કરી કરીશ પછી એ લોકોએ સ્કાઇપ કોલ માં બેનને વિડીયો કોલ કર્યો અને ખોટા દસ્તાવેજી પુરાવો પુરાવા જેમાં ઈડી અને આરબીઆઈ નો સ્ટેમ્પ હતો એ એમને બતાવ્યો પછી એ બેન ડરી ફરિયાદી બેન ડરી ગઈ અને એમને કીધું કીધું કે જો તમારે આ કેસથી નીકળવાનું હોય તો તમારે અમે લોકોને પૈસા આપવી પડશે જ્યારે આ ફરિયાદીએ એમ જણાવ્યું કે મારી પાસે અત્યારે ખાતામાં પૈસા નથી તો આ આરોપી આરોપીઓ એ લોકો એમ એ લોકો બેન એમ કીધું કે તમે આઈ મોબાઈલથી આઈસીઆઈસીઆઈ બેંકમાંથી ઇન્સ્ટા લોન લઈ લો અને પછી અમે લોકોને પૈસા ટ્રાન્સફર કરો અને આ ફરિયાદી બેન એમના વાતોમાં આવી ગઈ અને પછી ઓગણીસ લાખ એકાણું હજાર રૂપિયા આ બેને ટ્રાન્સફર કરી દીધી જ્યારે આ કોલ ચાલુમાં હતી ત્યારે સાંજે સાત વાગે એમના પતિ જ્યારે ઘર આવ્યા તો એ સામેવાળાએ ડરી ગયા અને એ લોકોએ કોલ મૂકી દીધું અને ત્યારે પતિ ખબર પડી ગઈ કે આ બેન સાથે ફ્રોડ થઈ ગયું છે પછી એ લોકોએ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી અત્યારે અમે લોકો એ જે આરોપીને લઈને આવી આવેલા છે ઓલરેડી એમની પાસેથી રિકવરીની પ્રક્રિયા પણ ચાલુ છે અને એમના ખાતા એમનો એમનો એમનું ખાતું એચડીએફસી બેંકમાં કરંટ અકાઉન્ટમાં હતો એનું નામ છે હિરેન પટેલ અને એમના ખાતા એનસીસી માં કોઈ ચૌદ જેટલા અન્ય કંપનીઓમાં પણ સંડોવાયેલ છે અને આ આરોપીને બે હજાર બે લાખ એક્યાસી હજાર જેટલા રૂપિયા કમિશનમાં મળ્યું હતું અને આ બેન આ ફરિયાદી બેનને પોલીસે ઓલરેડી આજ સુધી દસ લાખ છિયાસી હજાર જેટલા રિફંડ અપાવી દીધું છે અને હવે જે બાકી બાકીમાં છે એ પણ હિરેન પટેલથી રિકવરી કરવાની પ્રક્રિયા ચાલુમાં જ છે